શું GEB Dharampur કાયદાનું ઉલ્લંઘન કરી કામ કરે છે? કેમ બિલપુડીના જાગૃત આગેવાન દ્વારા GEB Dharampur પર RTI કરવામાં આવી? જુઓ સમગ્ર માહિતી Palatwar News પર.
જે ત્રેવીસ સાત બે હજાર ચોવીસના દિને નિલેશ મિસાળે Bilpudi હુડકી ફળિયામાં જે જીવી જીવીબી દ્વારા લાઇટની ચોવીસ કલાકવાળી લાઇટની લાઇન ખેંચવામાં આવી છે, જેની માહિતી માટે એન્જિનિયર સાહેબને નિલેશ મિસાળે અરજી આપી હતી, પણ આજ દિન સુધી કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. જેને કારણે આજ રોજ હું હું બે હજાર પાંચના અધિનિયમ હિસાબે જે સરકારશ્રીનો નિયમ છે તેના આધીન આધીન હું આજે જીઈબી પર આરટીઆઈની માહિતી માંગણી કરી છે.
Bilpudi ગામના જાગૃત યુવક નિલેશ મિશાળ દ્વારા ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના દિને જીબીને અરજી આપી હુંડકી ફળિયા ખાતે ખેંચાયેલ ચોવીસ કલાકવાળી લાઇનની માહિતી માંગવામાં આવી હતી. આ લાઇન કઈ યોજના હેઠળ ખેંચવામાં આવી છે તેની માહિતી માંગવામાં આવી હતી, પરંતુ ત્રણ મહિના જેટલો સમયગાળો થવા આવ્યો હોવા છતાં GEB Dharampur દ્વારા કોઈપણ જાતની માહિતી ન આપવામાં આવતા Bilpudi ગામના જાગૃત યુવાન પ્રમોદ ગાંગવીત દ્વારા માહિતીનો અધિકાર કાયદો બે હજાર પાંચ હેઠળ આ માહિતીની માંગ કરવામાં આવી છે. આ માહિતીની માંગ માટે હુંડકી ફળિયાના તમામ લોકોએ સમર્થન આપ્યું છે. તેમને પણ માહિતી જાણવી હોય તમામ ગ્રામજનો દ્વારા આ RTI ફોર્મ પર સહી કરવામાં આવી છે. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ બે હજાર પાંચ અંતર્ગત કોઈપણ નાગરિક કોઈ પણ સરકારી વિભાગ, સંસ્થા અથવા અધિકારી પાસેથી માહિતી મેળવી શકે છે. RTI અંતર્ગત માંગેલી માહિતી માટે અરજી દાખલ કરી શકાય છે અને સરકારી ઓફિસને ત્રીસ દિવસની અંદર જવાબ આપવો ફરજિયાત હોય છે. હવે જોવું એ રહ્યું કે GEB Dharampur આ બાબતે શું કાર્યવાહી કરે છે અને ક્યારે બિલપુડીના ગ્રામજનોને માહિતી આપે છે.